ઝઘડીયાના રતનપુરની આંગણવાડીનું મકાન જર્જરિત હાલતમાં. આંગણવાડીના બાળકો માટે પંચાયતના બીજા માળે આંગણવાડી ચાલવામાં આવે છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામની આંગણવાડી છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોય, જેની દિવાલ ઉપર તિરાડો પડી જતા જોખમી સાબિત થઈ રહી છે. તેમજ હાલ વરસાદનું પાણી પણ છતમાંથી ટપકતું હોય, જેથી હાલમાં આંગણવાડીના કર્મચારીઓ દ્વારા જર્જરિત મકાનને બંધ કરી બાળકોને પંચાયત ઓફિસના બીજા માળે બેસાડવામાં આવે છે. હાલમાં આંગણવાડીનું મકાન પંચાયતના બીજા માળે હોવાથી નાના બાળકોને ઉપર ચડવા ઉતરવામાં મુશ્કેલી પડી રહી છે. તેમજ આંગણવાડીમાં કામ અર્થે આવતી સગર્ભા મહિલાઓને પણ બીજા માળે ચડવા ઉતરવામાં મુશ્કેલી પડી રહી છે. ના કરે નારાયણ, ચડતા ઉતરતા કોઈ પણ બાળક પડી જતા કોઈ દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. જેથી કરીને વહેલી તકે આંગણવાડીનું નવું મકાન તંત્ર દ્વારા બનાવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ ફરીદાબેન એમ પઠાણ છે. મેં છેલ્લા 9 વર્ષથી આંગણવાડીમાં કાર્યકર તરીકે ફરજ બજાવું છું. હમણાં મારી આંગણવાડી જર્જરિત હાલતમાં છે, એટલે અમે બાળકોને અહીં બેસાડતા નથી. પંચાયતમાં સરપંચ સાહેબે, તલાટી સાહેબે રૂમ આપેલા છે ઉપર, એટલે એક રૂમમાં આંગણવાડી ચલાવીએ છીએ અને ત્યાં બાળકોને બધી સુવિધા પૂરી પાડીએ છીએ. પણ સરકારશ્રીને એટલી વિનંતી છે કે બાળકો ઉપર અમે બેસાડીએ છીએ તો કંઈ પડી જાય, લપસી જાય, એ કોની જિમ્મેદારી થશે? એટલે સરકારશ્રીને એટલી મેં વિનંતી કરું છું કે મારી આંગણવાડી નવી બનાવી આપે. બોલો.
અહેવાલ નિમેશ ગોસ્વામી, Lokarpan.